શું મિત્રો, તમે પણ એવી ફોર વ્હીલ ગાડી ગોતી રહ્યા છો જે ઓછા ઓનર હોય, લોન થઈ એવી ગાડી હોય, એકદમ મિત્રો ઘર ઘરાવ સાચવેલી હોય અને એના ઓનર ઓછા હોય? તો આજે મિત્રો, અમારી ચેનલ ઉપર એક સાથે પાંચ મારુતિ સુઝુકીની ગાડીની જાહેરાત આવી છે, જેમાં મિત્રો Wegner, Alto અને ઇકો આ ત્રણ મોડલ છે. અને મિત્રો, Alto ગાડી, ઇકો ગાડી અને Wegner ગાડી ટોપ 10માં રહી ગયેલી મારુતિ સુઝુકીના ત્રણ મોડલની એક સાથે જાહેરાત. આ મોડલમાં મિત્રો 1.5 લાખથી લઈ 2.5 લાખ સુધીની પાંચે પાંચ ગાડીઓ છે. તો મિત્રો, આની અંદર પણ એવી ગાડીઓ છે જેમાં લોન પણ થઈ જાય એવી ગાડી છે, ઓછા ઓનર અને લોન થઈ જાય એવી ગાડી. તો મિત્રો, વિડીયો પૂરેપૂરો જોતા રહેજો, જેથી કરી પાંચે પાંચ ગાડીની માહિતી તમને પૂરેપૂરી મળી શકે. ફરી એક નવા વિડીયોમાં મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ વાહન લેવે જાહેરાતમાં. મારુતિ સુઝુકીની Alto ગાડી, આ Alto ગાડી મિત્રો વેચવાની છે. Alto LXI Alto ગાડી વેચવાની છે. મોડલની વાત કરીએ તો 2013નું મોડલ છે અને GJ 12નું મિત્રો પાર્સિંગ છે. ઓનરની વાત કરીએ તો ત્રણ ઓનર છે અને આ Alto ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ CNG ગાડી છે. ગાડીમાં વીમો પાર્સિંગ ચાલુ છે અને આ Alto ગાડી મિત્રો ફક્ત 98,000 કિલોમીટર જેન્યુન ચાલેલી છે. ગાડીમાં એસી પાવરફુલ છે, એન્જિન પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, ટાયર સારા છે, સીટ કવર નવા છે. આખી ગાડી મિત્રો original to original tip top કન્ડિશનમાં જોવા મળશે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. અને મિત્રો, આ ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત 1,55,000 રૂપિયામાં આ Alto ગાડી વેચવાની છે. મિત્રો, 2013નું મોડલ અને 1,55,000 રૂપિયામાં Alto ગાડી વેચવાની છે. બાકી મિત્રો, તમે ગાડી જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનું કહેવું એવું છે કે આ કિંમતની અંદર પણ તમને થોડો ફારફેર કરી આપશે. Alto ગાડી તમને ભુજ કચ્છમાં જોવા મળશે. Alto ગાડી માલિકનો કોન્ટેક નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો વધારે માહિતી પણ તમે મંગાવી શકો છો. ગાડી નંબર 2, મારુતિ સુઝુકીની ઇકો ગાડી, 7 સીટર ઇકો ગાડી. આ ઇકો ગાડી મિત્રો વેચવાની છે. GJ 13નું મિત્રો પાર્સિંગ છે અને મોડલની વાત કરીએ તો 2013નું મોડલ છે અને ઇકો ગાડી પેટ્રોલ પ્લસ CNG ગાડી છે. આ ઇકો ગાડીના ઓનરની વાત કરીએ તો ફક્ત 2 ઓનર કે સેકન્ડ ઓનર ઇકો ગાડી છે. ગાડીનો મિત્રો એન્જિન પાવરફુલ છે, સીટ કવર સારા છે, સાઉન્ડ સિસ્ટમ મિત્રો ગાડીમાં ચાલુ છે અને ટાયર સારા છે. આખી ગાડી મિત્રો original to original tip top કન્ડિશનમાં જોવા મળશે. એકદમ મિત્રો સાચવેલી ગાડી છે.
અને ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી તમને જોવા મળશે. મિત્રો, તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારો વોટ્સઅપ નંબર નીચે પટ્ટીમાં દેવામાં આવ્યો છે, તેની માથે તમે મેસેજ કરી શકો છો. અમે તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર અને અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. મિત્રો, આ જાહેરાત માટેનો વોટ્સઅપ નંબર છે, ગાડી માલિકનો કોન્ટેક નંબર શું છે, ગાડી જોવા ક્યાં મળશે અને ગાડીની કિંમત કેટલી છે. આ ઇકો ગાડીની મિત્રો કિંમતની વાત કરીએ તો ફક્ત 1,80,000 રૂપિયામાં ઇકો ગાડી વેચવાની છે. અને મિત્રો, ગાડી જોવા જાઓ અને ગાડી તમને ગમે તો આ ગાડીમાં લોન પણ થઈ જશે. મિત્રો, સ્થળ પર લોનની પણ સુવિધા છે. ફક્ત 30,000 રૂપિયા ડાઉન પેમેન્ટ ભરી તમે ઇકો ગાડીના માલિક બની શકો છો. આ ઇકો ગાડી મિત્રો તમને ભાવનગરની અંદર જોવા મળી જશે. ગાડી માલિકનો કોન્ટેક નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી અથવા વધારે ફોટા જોતા હોય તો વધારે માહિતી તમે મંગાવી શકો છો. ગાડી નંબર 3, મારુતિ સુઝુકીની Wegner ગાડી. આ Wegner ગાડી મિત્રો વેચવાની છે. GJ 23નું પાર્સિંગ છે અને મોડલની વાત કરીએ તો 2010નો 11મો મહિનો, 2010-11નું મોડલ છે. અને આ Wegner ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ CNG ગાડી છે. ગાડીના ઓનરની વાત કરીએ તો 3 ઓનર છે. ગાડી મિત્રો પાવર સ્ટેરિંગ અને 2 વિન્ડો પાવર વિન્ડો છે. ગાડીમાં વીમો પાર્સિંગ ચાલુ છે, એન્જિન પાવરફુલ છે, એસી ચાલુ છે, ટાયર સારા છે અને સીટ કવર સારા છે. ગાડીમાં મિત્રો સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે. આખી ગાડી મિત્રો original to original tip top કન્ડિશનમાં જોવા મળશે. મિત્રો, અમારી ચેનલ ઉપર આવતી જાહેરાતમાં તમને કોઈ પણ વાહન ગમતા હોય તો જે તે વાહન માલિકનો કોન્ટેક વહેલામાં વહેલી તકે કરી લેજો, જેથી કરી વાહન તમને ગમતું હોય તો તે વાહન તમને મળી શકે. આ Wegner ગાડીની મિત્રો કિંમતની વાત કરીએ તો 1,51,000 રૂપિયામાં Wegner ગાડી વેચવાની છે. આ Wegner ગાડી તમને જસદણની અંદર જોવા મળી જશે. ગાડી માલિકનો કોન્ટેક નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો વધારે માહિતી પણ તમે મંગાવી શકો છો. ગાડી નંબર 4, મારુતિ સુઝુકીની ઇકો ગાડી, 5 સીટર એસી ગાડી. આ ઇકો ગાડી મિત્રો વેચવાની છે. GJ 18નું મિત્રો પાર્સિંગ છે અને મોડલની વાત કરીએ તો 2012નું મોડલ છે. અને ઇકો ગાડીના ઓનરની વાત કરીએ તો ફક્ત 2 ઓનર કે સેકન્ડ ઓનર ઇકો ગાડી છે. ગાડી પેટ્રોલ પ્લસ CNG ગાડી છે અને મિત્રો CNG entry બુકની અંદર કરાવેલી છે. ગાડીમાં એસી પાવરફુલ છે, એન્જિન પાવરફુલ છે, ટાયર મિત્રો 95% સારા છે, સીટ કવર એકદમ નવા છે, સાઉન્ડ સિસ્ટમ ગાડીમાં ચાલુ છે. આખી ગાડી મિત્રો original to original tip top કન્ડિશનમાં છે. અને આ ગાડી મિત્રો એકદમ ઘર ઘરાવ અને સાચવેલી ગાડી છે. ગાડી પાટે ચડાવેલી હતી મિત્રો, ફેમિલી કાર ઇકો ગાડી છે. મિત્રો, આ ઇકો ગાડીની કિંમતની વાત કરીએ તો 2,15,000 રૂપિયામાં ઇકો ગાડી વેચવાની છે. બાકી મિત્રો ગાડી તમે જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનું કહેવું એવું છે કે આ કિંમતની અંદર પણ તમને થોડો ફારફેર કરી આપશે. અને મિત્રો, ગાડી માલિકનું કહેવું એવું છે કે નામે કરાવીને જ ગાડી દેવાની છે. તો મિત્રો, નામ ટ્રાન્સફર તમારે ત્યાંથી જ કરાવવાનું રહેશે. આ ઇકો ગાડી મિત્રો તમને ધોરાજીમાં જોવા મળી જશે. ગાડી માલિકનો કોન્ટેક નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો વધારે માહિતી પણ તમે મંગાવી શકો છો. અને મિત્રો, બીજું, અમારી ચેનલ ઉપર આવતી જાહેરાતની ટોટલ ગાડીઓની માહિતી નીચે ડિસ્ક્રિપ્શનમાં દેવામાં આવે છે. તો માલિકના નંબર સાથે નીચે ડિસ્ક્રિપ્શનની અંદર ડિટેલ મેકવામાં આવે છે. તો મિત્રો, ડિસ્ક્રિપ્શન ચેક કરી માલિકનો કોન્ટેક નંબર ત્યાંથી તમે મેળવી શકો છો. ગાડી નંબર 5, મારુતિ સુઝુકીની Wegner ગાડી, Wegner VXI. આ Wegner ગાડી મિત્રો વેચવાની છે. મોડલની વાત કરીએ તો 2015નું મોડલ છે અને GJ 18નું મિત્રો પાર્સિંગ છે. ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ CNG છે અને CNG entry મિત્રો બુકની અંદર કરાવેલી છે. આ Wegner ગાડીના ઓનરની વાત કરીએ તો ફક્ત 2 ઓનર કે સેકન્ડ ઓનર Wegner ગાડી છે મિત્રો. ગાડીમાં વીમો ચાલુ છે, પાર્સિંગ ચાલુ છે. ગાડીનું મિત્રો એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, સીટ કવર એકદમ સારા છે, ટાયર સારા છે. આખી ગાડી મિત્રો original to original tip top કન્ડિશનમાં જોવા મળશે. મિત્રો, આ Wegner ગાડીની કિંમતની વાત કરીએ તો 2,55,000 રૂપિયામાં આ Wegner ગાડી વેચવાની છે. આ Wegner ગાડી મિત્રો તમને જસદણની અંદર જોવા મળી જશે. ગાડી માલિકનો કોન્ટેક નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો વધારે માહિતી પણ તમે મંગાવી શકો છો.